હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દૂધીનો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો નવો નાસ્તો. અને આ નાસ્તો જે છે તે આપણે સવારે બાળકોના લંચ બોક્સમાં પણ ફટાફટ બનાવી શકીએ છીએ. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ દૂધીનો ટેસ્ટી અને હેલ્ધી એવો નવો નાસ્તો. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં મીડિયમ સાઇઝની નાની એક દૂધી લીધી છે અને દૂધીને આપણે સૌપ્રથમ આગળ અને પાછળનો ભાગ જે ડીટિયાનો છે તે કાપી લેશું અને ત્યારબાદ તેની ઉપરની છાલ ઉતારીને આપણે દૂધીને સૌપ્રથમ ખમણી લેશું. તો અહીં સૌપ્રથમ દૂધી જે છે તે હું મોટી ખમણી જે હોય તેમાં ખમણી રહી છું. તો સૌપ્રથમ આખી દૂધીને આપણે ખમણી લેશું અને ત્યારબાદ અહીં શાકભાજીમાં એક ગાજર મીડિયમ સાઇઝનું છે તે અહીં ખમણીને હું ઉમેરી દઈશ અને એક મીડિયમ સાઇઝની ડુંગળી છે તેને આ રીતે ઝીણી ઝીણી કટ કરીને અહીં ઉમેરી દઈશ. તો શાકભાજીમાં અહીં તમે કેપ્સિકમ પણ ઉમેરી શકો છો અને કોબીજ જે છે તે પણ ઉમેરી શકો છો. તો અહીં મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ઝીણી ઝીણી કટ કરીને અહીં ઉમેરી દીધી છે. તો શાકભાજીમાં મેં અહીં દૂધી, ગાજર અને આ રીતે ડુંગળી જે છે તે લીધા છે. ત્યારબાદ હવે અહીં એક ચીલી કટરમાં બે મીડિયમ સાઇઝની તીખી મરચી, 5થી 6 લસણની કળીઓ અને 1 ઇંચ જેટલો મોટો આદુનો ટુકડો લીધો છે, તેને અહીં ચીલી કટરમાં ક્રશ કરીને અહીં આ શાકભાજી સાથે જ ઉમેરી દઈશું. તો અહીં આ રીતે મેં ચીલી કટરમાં આદુ, મરચાં અને લસણને ક્રશ કરીને અહીં શાકભાજી સાથે ઉમેરી દીધા છે. અને હવે તેમાં અહીં આપણે ચણાનો લોટ એટલે કે બેસન જે છે તે ઉમેરીશું. તો બેસનનું પણ કોઈ માપ જે છે તે નથી લીધું મેં અહીં, એટલે કે આ રીતે 4થી 5 મોટા ચમચા જેટલો બેસન છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે તેમાં 1થી 2 નાની ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. અને બેસન સાથે અજમાનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે, એટલે 1 ચમચી જેટલો અજમો આ રીતે બંને હાથમાં મસળીને ઉમેરી દઈશું અને એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો મરી પાવડર છે, બ્લેક પેપર પાવડર, તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે અહીં 4થી 5 નાની ચમચી જેટલો રવો છે તે રવો અહીં ઉમેરી દઈશું. અને ત્યારબાદ આ બધી વસ્તુને શાકભાજી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં દૂધી છે એટલે શાકભાજી સાથે આ બધા જ લોટને એકદમ સરસ રીતે સૌપ્રથમ મિક્સ કરી લેવા અને આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે અહીં હું પોણા ગ્લાસ જેટલું પાણી જે છે તે ઉમેરી દઈશ. અને અહીં આ રીતે જે બેટર બને તે આ રીતે ઢીલું જ રાખવાનું છે, એટલે કે એકદમ સરસ રીતે આ રીતે આપણે દૂધીનો જે નાસ્તો બનાવીએ તે એકદમ સરસ રીતે પાથરી શકીએ તે રીતે ઢીલું જ રાખવાનું છે. તો આ રીતે પાણી ઉમેરીને આપણે બેટર જે છે તે આ રીતનું ઢીલું જ રાખવાનું છે અને એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું. અને ત્યારબાદ હવે જ્યારે દૂધીનો નાસ્તો બનાવવાનો હોય ત્યારે ચપટીક જેટલો ખાવાનો સોડા ઉમેરીને તેને એકદમ સરસ રીતે બેટર સાથે મિક્સ કરી દઈશું. અને હવે દૂધીનો નાસ્તો બનાવવા માટે મેં અહીં આપણે જે રોટલી બનાવીએ તે જ તવો લીધો છે, તો તેના ઉપર સૌપ્રથમ તેલ ઉમેરી દઈશું અને તેલ ઉમેર્યા બાદ 2 ચમચી જેટલું બેટર ઉમેરી દઈશું. અને બેટરને આ રીતે ઉમેર્યા બાદ હવે તેને આપણે હાથ વડે એકદમ સરસ રીતે આ રીતે લોઢી પર એટલે કે તવી પર ફેલાવી લેશું. અને ત્યારબાદ અહીં શાકભાજી ઉમેર્યા છે એટલે આપણે જે આ દૂધીનો નાસ્તો બનાવીએ છીએ તે એકદમ પતલો તો નહીં બને, એટલે કે એકદમ પતલું બેટર નહીં ફેલાય. ત્યારબાદ આ રીતે એકદમ સરસ રીતે ફેલાઈ જાય એટલે ગેસની ફ્લેમ જે છે તે આપણે મીડિયમ જ રાખવાની છે. અને મીડિયમ ગેસની ફ્લેમ પર ઉપરની સાઈડ આ રીતે ડ્રાય થઈ જાય એટલે ઉપરની સાઈડ થોડું તેલ ઉમેરીને અહીં આ રીતે દૂધીનો જે પુડલો જ બનાવ્યો છે આપણે તેને આ રીતે પલટાવી લઈશું અને પલટાવીને તેને બીજી સાઈડ પણ એકદમ સરસ રીતે આ રીતે શેકી લેશું. તો અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર પલટાવી પલટાવીને આપણે તેને બંને સાઈડ એકદમ સરસ રીતે શેકી લેશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવો દૂધીનો નવો નાસ્તો. અને આ રીતે દૂધી નાખીને તમે પુડલા ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોને પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ રીતે દુધીના પુડલા સવારે બાળકોના લંચ બોક્સમાં પણ બનાવીને આપણે આપીએ છીએ તો બાળકોને ખૂબ જ સારા લાગે છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી હેલ્ધી એવો દૂધીનો નવો નાસ્તો. અને આ નાસ્તો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે જરૂરથી શેર કરજો.